જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ ખેતરમાંથી ઘેર, બરાબર. અને આજે પ્રોગ્રામ છે ચોળા ઢોકળીનો, તો તમને બતાવીએ કેવી રીતે બનાવવાની. વીડિયો જોતા રહો. આ છે અમારા વિવેકભાઈ, ફરે છે.
તૈયારી થાય જઈએ.
તૈયારી થાય છે, તે જુઓ છે ચોળા ઢોકળીની. આ છે ચોળા, આ છે મરચું ને લસણની પેસ્ટ, આ છે ડુંગળી, આ છે કોથમીર અને આ ઢોકળીનો લોટ બાંધવાનું ચાલુ છે. ચોળાની ઢોકળી બે ખાવી હોય તો લોટ બાંધવો પડે. મનસીમાં અમારે બધા છે. અને આ દેશી અરે કારીગર. આ ઢોકળી બનાવવાનું ચાલુ છે. જો આ ચીજ બનાવવાની બતાવો. આ મનસીમાં બનાવવા માંડ્યો છે અને એક બાજુ વઘારવાનું ચાલુ છે. આવું નથી મોય લહણ.
બના દે.
કઈ કારીગર બેઠા છે.
ના, હું એ બનાવું.
જો આ વિવેક બનાવે છે અમાર.
અરે હાથ ધોઈને આવ્યો ના થાય, હાથે ધોતા હોય.
મનસીમાં બનાવે છે, કરીએ.
હું એ બનાવો હવે પ્રોસેસ મને શીખવું હોય ને.
શું નાખ્યું મનસીમાં મોય?
બહાર મરચું, હળદર,
પછી
હાલો, હું એ બનાવવા બે.
બે કારીગર બેઠા છે બનાવવા.
આગળ જ થોડા માણસ.
એક બાજુ વઘાર કોમ ચાલુ છે.
આજ તો હું એ શીખી જ જઉં છું બનાવતો.
જો આ ચાલુ કોમ છે.
જોરદાર બનાવી મેં.
વિવેકે બનાવે છે, એમાં બનાવે.
જો બા, જો. તા કરતા સારું બનાવી મેં જો.
અને બાજરીનો રોટલો બનાવે છે ચૂલા ઉપર, બરાબર.
બાજુ.
આ બાજુ બાજરીનો રોટલો થઈ ગયો છે.
આ બાજુ મારો.
આ બાજુ વઘાર અને પાણી રેડી દીધું છે અંદર. જો મારી છે પોણી, જગ્યા પડે છે હોકળી, ઢોકી દીધું હવે ઘડીક વાર.
બે ચાર વાર.
આટલી ઢોકળી બનાવી દીધી છે.
ભાવ ચાલે.
ત્રણ જણા મંડ્યો છે જો.
તો ભાગે યાર, તું એ તને કહેતી નહીં મોટી.
હું ભાજીનું ધ્યાન નહીં કરતો ગોખા પાણી.
પણ મોટી થઈ જાય.
વાંચવાનું ચાલુ છે અને ઢોકળી કોમે ચાલુ છે. આ ઢોકળીઓના કારીગર છે બે જણા અને આ નવા કારીગર.
માં મોટી. નાની મોટી થઈ જાય, અમે આવતી જ નહીં.
ત્રણ જણા બેઠો.
જો જો બનાવી
દસ જણા ખાવાનું એટલે ત્રણ જણા બેહવું જ પડે.
નકર ત્રણ વાગે.
હમ, પછી
ચોળા ચડી.
ચોળા ચડા એટલે ઢોકળી બનાવી દે, એટલે પેલા થોડું ગરમ થાય ને પછી અંદર નાખી દે. અંદર નાખી દેવાની ને.
આમે મેલવાની.
કાચી તની ખાવાના છૂટી.
તો ચડી જશે પણ ડુંગળી ચડવા મળી કે.
ચોળા ચડી ગયા છે, ડુંગળી ચડે છે, પછી અંદર નાખવાની સારી ઢોકળી, એટલે પછી થઈ જાય.
મોટે થઈ જાડે જાડે થઈ ગયો હતો.
ચોરો રોટલો કર્યો કઈ.
એટલો લોટ ના લેવો તો લેવા દે.
તો વિવેક બનાવે છે.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું બહાર ખૂબ.
હમ આ ઢોકળી નહીં, મોટો ઢોકળો. હા,
લાય તો આ જાડી બોલી કોણ ખાવી બધી?
આ બનાવે હવે મસ્ત.
એવી બધી ના બનાવે. આ જોઈ મેં નહીં કરી.
પણ પતલી બનાવે તો કે પતલી બનાવે,
મોટ ના, ઓછો લોટ લે માપ.
પટલી લે કરે હતા.
પણ આ તો બધી રીતે બોલા.
લોટ માપણ
જાડી બનાવે તો બોલે ને પતલી બનાવે તો બોલા.
ના બાકી કરી બોલી કોણ
ઉકળવા માંડ્યું છે. વઘાર કરેલું બધું, ડુંગળી ને બધું.
હું થઈ ગયો મેં
આટલું મરચું સાર છે વધારે એવું કહું. હું તો કહું તા ડુંગળી ચડી ગઈ તો આ નાખી દઉં બધું.
એ ચાલે ને જઈને જઈ.
વાડા ચોળા ઉપર હોય હલાઈ દે બધું, હલાઈને પછી બોલ મેં
હવે નાખવા છે મોય ચોળા. હવે બધું હલાવી દેવાનું, વઘાર કરીને
મમ્મી, હું લાવું મોટો ચમચો,
નીચે પડાઈ ગયા પણ તમે જે કઈ હલાઈ દે.
શું લાગુ છે?
મોટો ચમચો,
ના, મોટો ઉપર
જો આ રીતે હલાવી દેવાનું.
આવડો મોટો.
નહીં એટલે મિલ દે કે મિલ
ચોળા ઢોકળી થઈ જશે તૈયાર.
અરે આ લોટ
અંદર નાખવાની છે ઢોકળી.
પાછા મિલવાનું. હા, કે મિલ દે બંને ઉપર લે.
આ છે ઢોકળી, તે અંદર ચોળામાં નાખવાની છે.
અને
આ છે અમારું ઘર ને ઘર પાછળ બનાવવાનું ચાલુ છે ચોળા ઢોકળી.
ચોળા ઢોકળી ખાવાની છે આજ તો.
ચોળા ઢોકળી ખાવાની છે. બોલ્યા વગર મામા બેઠો બોલ્યા બાબા.
બેઠા મંચીમાં ચેવા બેઠા
બોલીએ તાર નહીં.
ગુંગા વેર.
હા, બોલવાનું.
વધારે સારું છે, બીજું બોલવાનું.
હવે નક્કી છે કોથમીર મોય
હલાઈ મિલ દે છે કે મોડે વળે મિલ દે.
બસ
તો ચાહિદા પર તો રચાઈ બપ્પા વાહ વરાથી તમે પોઈન્ટ ના ગોબર
સાંભળો, એકલા પોઈન્ટ ખાઈ શકે તમારે.
પોઈન્ટ ના રખાય. અત્યારે ગોબર નહીં દે
તો નાખવાનું ચાલુ છે મોય. જો
ઢોકળી નાખવાનું ચાલુ, ચોળા નાખી ગયા.
તો કેમ ના દોરે તો સો બનાવી
ચોળા ચડી ગયા છે, તો આ ઢોકળી આ રીતે નાખી દેવાની ચોફેર, એટલે થઈ જાય આપણે ચોળા ઢોકળી. આ છે ઢોકળી, તો ડાયરેક્ટ નાખવાની છે તપેલામાં અંદર. જો અંદર નાખવાનું ચાલુ છે. કારીગર બે હાથે મંડ્યા છે નાખવા. પછી ચડવા કેટલું દેવાનું? હા,
તો દેવું પડે
કેટલું પડે આશરે?
દસ દસ મિનિટ તો ચડવા દેવું પડે ને.
કરવાના તો
દસ મિનિટ જવા દે પડતા એમને તો કાચી દે.
દસ મિનિટ ચડવા દેવી પડે. બાજરીનો લોટ છે, બધા મસાલા નાખેલા અંદર.
મેઠું મરચું બહાર રહેવા દે.
કોને કહેવાય ચોળા ઢોકળી. અમારા ઘર પાછળ વાવી છે ગિલોડી, તો આવડી થઈ છે. આ ગિલોડી છે, ગુલાબને બધું આવ્યું છે, થઈ ગયું છે. આ છે ગિલોડી. આ છે જોબુ. જો કેટલો જોબુ મોટો થયો છે. આ છે મોટો જોબુ. આ છે આપણું સાપરું પાછળ, બરાબર.
ભૂલી ગયો. આ ભાઈ પાડી જમકુડી
પેલી હમે બેઠી ને એ આપણી ધમકડી છે, પાડી જમકુબેન, એનું નામ પાડી છે જમકુબેન, બરાબર.
ચમકુમાં અવાજ છે કે મારું નામ કેમ પાડી દઉં?
ચોમાસામાં જબર નાચાઈ રહ્યું.
ડાન્સ કરવા લઈ જાઓ, લઈ જજો મારા જમકુનો, જબર નાચે છે. કોમ તો ચાલુ જ છે હજી, પતિ નહીં.
ઢોકળીઓ બનાવવાનું ચાલુ છે. થઈ જુઓ, ફૂલ થઈ ગયું છે આખું તપેલું.
क्या आपके टूथपेस्ट में नमक है?
ચડી જાય બધી, વરાળથી ચડી જાય, વરાળથી.
બધું કરી જાય. પાણી પર પડ્યું એમ થાય.
કોઈ ના જોવો, કોઈ ના જોવો.
હા, માપનું જ જોઈ તો કારીગરે તો બધી ઢોકળીઓ નાખી દીધી અંદર.
એને ના આજે બધી પાછા એક ડીશમાં ઘાટ લેવાની.
જો પછી ઢોકી દે, નહીં ઢોકી દેવાનું, ઢોકી દીધું તપેલું.
ઢોકળી ઢોકળી ડીશમાં ઘાટ લેજે, ડીશમાં ઘાટ લે.
આ કરે છે મરચાંનો ડેટીનો રોપ પાછળ તે ખેતરમાં લઈ જવાનો છે, બરાબર? એના માટે રોપ કર્યો ઘર પાછળ. અને કારીગરો તો હજી ચાલુ ને ચાલુ જ છે, પત્યું નહીં હજુ.
મશીન બંધ થતું જ ના.
પછી ચાલુ ને ચાલુ રહે, ચાલો પડશે.
પટી ગયો.
મનસીમાં તો મંડ્યો છે તો પછી
એ જૂના પ્લેયર કહેવાય.
જૂનો કારીગર ચોળા ટુકડીનો ને
બધું બનાવડા આપણે શીખવાડશે હવે ધીમે ધીમે.
બધું આવડે. શીખવા જાવ પછી
કઈ ઠીક હું કરો
બા મને શીખવાડે ને, હું શીખી જાય ને પછી કોઈ રોધવાનું નહીં. હું
છે હવે, બરાબર? વિવેક જોવા જો, વિવેક તૈયાર થઈ કે નહીં? થઈ ગઈ તૈયાર?
હો, ચી લાગે.
હા, તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ. ટુકડા ઉપર તરીને આવી ગયો છે અને વિવેક ચેક કરે છે. થઈ જાય તૈયાર જોજે.
એવું તો ખબર નહીં પડતી મને.
હા, તો બહાર તો આપણે હવે કાઢીને જોઈ લઈએ. તો અમારે મનસીમાં આવી ગયો છે કાઢવા. તો હવે કાઢીએ છીએ ટુકડી બહાર. અમારા બા આવી ગયા છે કાઢવા, જૂનો કારીગર. થાળીમાં કાઢીએ છીએ. જો ગરમ ગરમ ખાવાની કરીએ છીએ હવે તૈયારી. પહેલાં બહાર કાઢી નાખીએ. નીચે છે ચોળા, ઉપર છે ઢોકળો.
ના કાઢ્યું તો બરાબર છે, તમે જેમ કામ કરે.
હા, અમે ખાવાનું તો ભેગું જ છે કે.
હા,
એટલે મિક્સર ખાવાનું નહીં હું હતો.
હમ.
મને પેલું આખી વેલો
જો આ ઘાટના ગરમ ગરમ છે,
પેલું જુદું થાય ભાઈ.
તમારો નીકળી ગયો.
માંથી ધુમાડા નીકળે છે. એક વખત બનાવજો, ખાવાની મજા આવશે. દેશી સ્ટાઇલ. અમે તો ખાઈએ છીએ.
બનાવતા નહીં બધા કોઈ.
બનાવવા તો જોઈ જોઈને બનાવવા તો સારું બિચારાને. એક થાળી તો ભરાઈ રહી છે, લાયા છે હવે બીજી થાળી. એમાં બાજરીના રોટલા,
શાક, શાક,
છાશ, મરચું
અને ચોળા ઢોકળી.
અને ચોળા ઢોકળી છે. એ બેસી ગયું છે ખાવા.
કઈ નહીં,
જો આ રીતે ખાવાની બધું મિક્સ કરીને
મજા હે મજા.
મજા આવે ખાવાની. એક વખત બનાવજો, મજા આવશે. પડી છે ચોળા ઢોકળી અમારી કાઢેલી.
કાજુ.
જો માં પપ્પા બેસી ગયા ખાવા બા, ચાલુ કરી દીધું રે એમને તો.
આ તો ચાલુ કરવું પણ હા મતલબ બનાવી.
એવું હવે અમે ખાવાનું ચાલુ કરીએ તા.
હમ વસ્તુ બની જબરજસ્ત. તે ખાવાની મજા આવે ખાવાની.
લલચાવા.
એક તો ઢોકળી કઈ બની?
મસ્ત જાઉં, મજા આવી ગઈ.
હા, જો એક તો પતાઈ રહેવા આવ્યો. હવે લઈને જઈએ કે બીજા એ બની
એકદમ સરસ.
એકદમ સરસ. જો કે એકદમ સરસ બની તો
હવે આવે છે, ખાઈ લે.
એકદમ સરસ કે આરે,
એકદમ સર. હા,
એકદમ મસ્ત, એકદમ મસ્ત.
એકદમ
એ ભૂલી જવાનું એમ.
એકદમ કે મસ્ત બને.
એકદમ મસ્ત કે આરે હો ગયા મામી.
રૂમમાં રૂમમાં ભૂલાઈ ગયો, બોલાઈ ગયો બચારાને કે એકદમ.
એકદમ મસ્ત નહીં કે એકદમ મસ્ત. વાહ,
એમ કે આગળ જીવ વળી જાય તો સવારે જીવ તો વળી ગયો.
હા હા, વાંધો નહીં, હાલો.
એકદમ મસ્ત, એકદમ. તો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. Tata, bye bye.